તો અમદાવાદના કૃષ્ણનગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલી પ્રધાનમંત્રી જનઔષધિ સ્ટોરમાં ગેરકાયદેસર રીતે ગર્ભપાતની દવાનું વેચાણ થઈ રહ્યું છે અને એમઆરપી કરતાં પણ વધારે ભાવમાં તેનું વેચાણ કરવામાં આવે છે. ત્યારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ આવી ગંભીર બાબતો પર પહેવાથી ધ્યાન આપી રહી છે, કાર્યવાહી કરતું નથી કે પછી આ બાબતમાં કોઈ પણ વ્યવહાર કરવામાં આવતું હોય છે કે પછી એ વાત માની લેવી કે તંત્ર આ મામલાથી અજાણ છે. જો તંત્ર આ બાબતથી અજાણ છે તો અધિકારીઓ માત્ર સરકારી ઓફિસના એસીમાં બેસવા માટે સરકારમાં કામ કરે છે, ત્યારે એમઆરપીથી વધુ રકમ લેવાતી હોય તો તોલ માપના અધિકારીઓ શું કરે છે? બુલેટિન ઇન્ડિયાના રિયાલિટી ચેકમાં સમગ્ર મામલાનો પર્દાફાશ થયો છે. તોલ માપ તથા ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓ પોતાની જવાબદારી નિભાવવામાં નિષ્ફળ રહ્યા હોય તેવું જણાઈ રહ્યું છે. ત્યારે જોવાનું એ રહ્યું કે આ મેડિકલ સ્ટોર ઉપર કાર્યવાહી કરવામાં આવશે કે કેમ?